જય માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સવારમાં ઉઠીને અત્યારે છે ને અમે પોરબંદર પૂગી ગયા છે. હું ને મારા માઈસા એના શેઠની અહીંયા છે ને મિની ટ્રેક્ટર લેવા આવ્યા છે. જો વાં છે મારા માઈસા. અને બાકી તો છે ને અત્યારે બિલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. સો વાગે બસમાં આવ્યા તો અત્યારે અહીં પૂગીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો તમે તેનો પાર્ટ મૂકી દઉં તો જોઈ લો બિલેશ્વર મહાદેવના દર્શન. ત્યાં આજે સવારે ગયા હતા ત્યારે હજી બધે પૂજા ને એવું કરતા હતા.
અત્યારે પોરબંદર થી નીકળી છે ટ્રેક્ટર લઈને, મારા માઈસા ટ્રેક્ટર રાખે અને જો અહીંયા બોટું મસ્ત. હવે જર્ની એન્જોય કરો. હવે નીકળીએ ડાયરેક્ટ બિલેશ્વર.
રાણાવાવ ગયા છે અને અત્યારે તો નાસ્તો કરવા નાસ્તો કરવા આવ્યા વણેલા ગાંઠિયાનો. મારા માઈસા ને મમ્મા ગઈ.
નાસ્તો કરીને પાછા નીકળી ગયા. આપણે કાલનો રસ્તે રસ્તે છે. હવે રાણા વાવથી આવવાનું છે. જો અહીંથી આમ નીકળી ગયા ચોકડી થી.
ઘેરે પૂગી ગયા છે અને વયસમાં તો એવા હાટું શોર્ટ નતા લીધા, કેમ કે હું ઘડીક વાર ટ્રેક્ટર રાખતો હતો, ચાર પાંચ કિલોમીટર રાખ્યું, બહુ ફાવતું તો નતું, પણ આ રોડ ઉપર છે, કેમ કે આ મિની ટ્રેક્ટરનું બેલેન્સ બહુ વરાય નહીં. તો અહીં પૂગી ગયા ઘેર અને આ છે માઈસાના અહીંયા રૂમ, જ્યાં રે ત્યાં વિપુલભાઈ ને જો અહીં મારા માઈસીને જો સાંડલા કરે અહીંયા, કેમ કે ખેતનું છે લીધું ખેતર હાટું.
બધે હાથીને ઉતારી લીધો છે. તો હવે છે ને હવે છે ને જવા દે, અહીંયા ને જ નાખ્યું, એને ઉતારીને તું જવા દે મોહિયાર. હા, વિપુલ ચડી ગયો તો એને તો આવડતું નથી, ગેર કઈ બાજુ છે એ નથી ખબર ને. હવે માર મોહિયાર ચડ્યો. એ ઓલો દાંડિયો આગળ કરી દીજે, પ્લેસ કરે. હા, હવે આને એ પેલામ નાખ, પેલામ નાખ, હજી નથી પડ્યો. આ ઓલો વાંચે રિવર્સ માં છે હજી, હજી આગળ કર, આગળ કર, હજી પાછો. ઈ રેડી છે, રેવા દે. હા, રેડી. આમાં ટ્રેનિંગ માંથી એક બહુ ખબર નથી પડતી, મારે મોહિયાર ને વધુ ખબર પડે, કેમ કે એ જાતો હોય ને બધા ભેગો કામે ને. હવે કામે તો ઓછું થાય, કેમ કે પેલા ભાગ્યા ન રાખશું ને તે પેલા તરસાઈ કામ કરતા. હવે તો અહીંયા આવી ગયા, હવે તો આ વર્ષ તો આખું અહીંયા જ કામ કર્યું. તો હવે છે ને સબલા ને બધે તરફારો ને બધે લેતો જઈએ. અને મેં છે ને હવે આપણે ખેતરનો ગેટઅપ પહેરી લીધો છે, પેન્ટ નથી બદલાયું, ખાલી શર્ટ જ બદલાવાનો હતો. તો બધું જો અહીં છે એ લેતો જઈએ. ઠેસર આવવાનું હતું તે પણ આવી ગયું છે. અને આપણો મિની ટ્રેક્ટરમાં છે ને ડાયરેક્ટ ઘઉં આવી છે, ડાયરેક્ટ ઠાઠું લગાડી દીધું. તો હવે છે ને હવે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. અને આજે છે ને સ્ટેન્ડ છે ને એ મારું નથી લેતા આવ્યો, શિવમ બાપુનું સ્પેશિયલ લેતા આવ્યો. સમતલ મોબાઈલ રે એ રીતનું પણ આમાં ફીચર આપ્યું છે. જો પાણીનું આપણે નળી આપી છે, મોબાઈલ છે ને સમતલ રહી શકે એ રીતે. તો હવે છે ને ફટાફટ હવે ટાઈમ વ્યસ્ત નથી કરતા અને સિનેમેટિક શોટ નો એન્જોય કરો. હવે ઘઉં ફટાફટ કાઢી નાખ્યું. હાલો, હવે અગરબત્તી છે ને ત્યાં ઓલું મૂકી દીજે. હાલો, બધાએ સા પી લીધો છે અને મેં છે ને શ્રીફળ વધારી નાખ્યું રીતનું. તો હવે શ્રીફળ વધારી અને હવે કામ ચાલુ કરીએ, કેમ કે હવે સમય ખોટે નથી કરવો. જો બધા સા પી લીધા અને મારા માસી એકલા પી હજી. તો ચાલો હવે કામ ચાલુ કરી દઈએ.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine, 'cause I don't know why you're stuck in my heart, baby. Could be my best friend, my best friend. I won't pull up, pull up your fake blood, and I feel Now I feel good when you walk around, baby, just to.
જગ્યાએથી ઢગલો નીકળી ગયો છે અને ઘઉં જો એટલા થયા છે એક એક ટ્રોલી અબાવની મિની ટ્રેક્ટરની. તો માયસા અત્યારે ઠલવવા જાય જ્યાં ખેરેવા, અને અમે હવે છે ને આમાં બીજા બીજો ઢગલો દરિયો માં સામે. હવે ત્યાં છે ને બધું આ રીતે પાછું ફિટ કરવાનું છે ટ્રેક્ટર આખું, તો ત્યાં હવે ટ્રાન્સફર કરી લઈએ બધું. ટ્રેક્ટર લેતા હોય પ્રસાદીમાં મીઠું મોં કરવા હાકર હતી, તો હાકર અત્યારે ખાવ. અને બીજી જગ્યાએ આપણે જે ઘઉંનો ઢગલો પડ્યો તે ઓલા કરતા આ ઘઉંનો ઢગલો બહુ મોટો છે જાય, પણ આમાં છે ને બધાના પૂરા જ છે, એટલે જો આ બધું છે ને વ્યવસ્થિત રીતે પાછું ગોઠવી દીધું. અમે ઘઉં કાઢી લીધા છે બે ઢગલા, અને ઘેરે પણ પૂગી ગયા છે ટ્રેક્ટર. તો હવે અત્યારે છે ને સ્વિમિંગ પુલ ભરાઈ ગયું છે, પાણી આ ચાલુ છે અત્યારે. અને તો અત્યારે નાવાનું ચાલુ છે, ઓલા બે પડી ગયા ને હવે મારે નાવા થુબાંગો મારવાનો છે. તરતા તો નથી આવડતું, પણ બહુ ઊંડું નથી, હું આખો બુડી જાઉં ને એટલું છે, એટલે આમણો થયા ઠેકડો નહીં મારવાનો, ઊંડો મારવાનો છે. તો સિનેમેટિક શોટ નો એન્જોય કરો અને હવે ફટાફટ નાઈ નાખ્યું, પછી પાછા જાઉં ને ત્યારે નાઈ નાખશું. પણ અત્યારે છે ને જરીક આને ખંજવાઈ આવે છે બહુ ઘઉંના ખારી, તો ચાલો ફટાફટ નાઈ નાખીએ. અત્યારે નાઈ લીધા છે કમ્પ્લીટ, મજા આવી ગઈ એકદમ સ્વિમિંગ પુલના નાવાની. પછી ઇન્સ્ટાગ્રામમાં ઘડીક વાર લાઈવ થયા હતા, કેમ કે આજે વન કે આપણે ફોલોવર થઈ ગયા છે, દાદા દિવસ થઈ ગયા, તો એટલા માટે ત્યાં સુધી આપણે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ નહોતું થવાનું, પણ આજે લાઈવ થયા તો ઘણા લોકોને મજા આવી ગઈ છે કે લાઈવમાં કંઈક નવીન જોવા મળ્યું. નવીન જોવા મળ્યું એટલે કેમ કે અમારા માસિયારને ભાગ્ય રાખે ને એના હેઠને બહુ મોટા છે વ્યક્તિ. તો અહીંયા બધું વાડિયા સ્વિમિંગ પુલ ને એવું બધું છે. બે અઢી જેવું થઈ ગયું, તો હવે જમવા જઈએ. જો વિપુલને બે વહી ગયા આગળ.
અને મારા માઈસાઈ ઘેરે વહી ગયા. હું મારા કપડાં લેતા આવ્યો હતો, ટી શર્ટ પહેર્યું પહેર્યું તો એ પહેરી લીધો અને સડો પહેરી લીધો પાછો. અને ચાલો હવે જમવા જઈએ. આ બધું છે એ બપોર પછી હજી ભેગું કરવાનું છે તો કરી લેવું બધું. હજી બધું હકેલવાનું બાકી પડ્યું, ખાલી ઘઉં ને અત્યારે ઘેર પુગાડ્યા. તો બે ટોલી અહીં ઠેલવા છે ઘઉં, અને થોડાક હજી છે ને હજી ટોલીમાં છે ઘઉં. બે ટોલી અહીં છે નાખ્યા, અને હજી અડધી પોણી ટોલી છે ને અહીં છે ભરી ગયેલા. તો એના ગારાવાળા વ્હીલ હતા ને એટલા માટે એમાં નથી નાખ્યા. તો હવે છે ને બધા જમવા બેસી ગયા. હવે મારે એકને જ બાકી છે. તો અત્યારે બધા જમવા બેસી ગયા, હવે હું એ બેસી જાઉં. જમી કરવી અને ફ્રી થઈ અને અત્યારે પાંસઠ જેવો સમય થઈ ગયો છે. અને મારા માસી ને મારા માસી છે ને એ વાં છે ને બધું કાંધા જેવું એ થોડુંક વાવલે, અને બીજું તાલપત્રીની હું બધું હકેલવાનું હતું, બાસકાન બધું, તો એ હકેલીને લેતા આવ્યા. જો અહીં સામે પડ્યું બધું. અને હું છે ને હું એકલો બી છે ને બીજું કામ કરતો હતો. હું કામ કરતો હતો, એક ગાય છે, પછી એક વાછડો છે, તો તેને છે ને પાણી પીવરાવ્યું, પછી ગદપ વાઢી, તો એ હું બધું કર્યું. એ તમને બતાડી દઉં ગાય કેમ છે એ જો જોઈ જાઓ તમે આગળ. તો ગદપ અહીંથી વાઢી લીધી, હજી એક પાથરો હાથ સુધી હાથ હાટું વાઢીને જો અહીં મૂકી દે ગાય. અજાણ્યું મારે હોય એટલે અજાણ્યા આપણે હોય એટલે મારવા થોડે જ રીખ. જો વાસડો પાણી પીવરાઈ દીધો તો અહીંયા કઈ નતો બોલતો. અને હજી પાડી છે નાની. તો આ બધાને ગદપને નાખી દીધી. તો ગાય એકલી ખાય હવે. અને જો સામે ઘર છે આપણી ગાડીને જો પડ્યું. તો આ રીતે છે બધું. અને અત્યારે છે ને હવે ફટાફટ છે ને આગળ પાછા નાહી આવ્યા અમે, પાછા આગળ નાવા ગયા હતા થોડુંક કામ કરીને આ ગદપને વાઢીને. તો હવે છે ને તીખો અટકાર આવી ગયો હતો મિત્રો. તો અત્યારે છે ને હવે નીકળવું છે, મારા બીજા માસી છે અહીંથી પાંચ સાત કિલોમીટર થાય, તે તરસાઈ રહી, તો ત્યાં જવાનું છે અમારે બે ભાઈઓને અને મારા માસીયારને અક્ષયને ત્રણેયને. તો આગળ નીકળીએ ફટાફટ. અટાણે સડો પહેર્યો પાછો નાઈને, તો બદલાઈ લઉં અને પછી નીકળીએ.
હો અમને ખબર છે તમે છો કોના પોપટ પાળેલા, જવાન છે તમારી.
તરસાઈ આવી ગયા છે. મારી માસી ત્યાં જતા આવ્યા, ત્યાં વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. તો અત્યારે છે ને અહીંયા માતાજીનું મંદિર છે સારણ આયુનું. તો અહીંયા માતાજીના મંદિર આવ્યા છે. જે રીતે આપણે ખોડિયાર માતાજીનું ફુલરામાં છે ને એ જ રીતે બધું છે, પણ અહીંયા જરીક હિસકાને વધુ છે. બાકી અહીંયા પાછળ તમે જોઈ શકતા છો, આ બધું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, છોકરા રમતા હોય. અને ચાલો માતાજીના દર્શન કરીએ અત્યારે. તમને સારણે આયુના દર્શન કરાવી દીધા છે અને અત્યારે તો અંધારું થઈ ગયું છે. અહીંયા જો બહુ હિસકા ને બહુ છે, જો આવા ઝૂલા અહીંયા બહુ છે. જો ભાઈ હિસકી એવા. તો આ બધા આમ તમે લોકેશન જોતા હો, એક નંબર.
તમારે કરતા તમારે વધારે સાર છે.
તો હવે છે ને હવે નીકળવાનું છે બિલેશ્વર, તો ફટાફટ હવે નીકળીએ, કેમ કે પછી બહુ અંધારું થઈ જાય છે અને મોડું થઈ જાય.
તમારે મજા તમારે મજા છે હવે.
તો ચાલો હવે નીકળીએ બિલેશ્વર. આપણે માઈસાની ઘેરે આવી ગયા બિલેશ્વર અને અત્યારે હવે જમવા બેસી ગયા.
હાલે એટલે એ કાંઈ ભરી
ભજીયા બનાવી નાખ્યા, રવો બનાવી નાખ્યો અને કાશી કેરીની ખાખડી બનાવી નાખી, કલકી કરી નાખી. ચટણી છે, દહીં છે, આજે અમાસ છે ને એટલે દહીં છે. તો હવે બધા છે ને જમવાનું ચાલુ કરી દીધું. મારા માઈસાએ કરી દીધું, વિપુલભાઈએ, અક્ષય અને મારા માસી જો ભજીયા બનાવે ગરમા ગરમ.
અહીં તો તારે એટલે.
તો હવે જમવાનું ચાલુ કરી દઉં હું ભજીયાને.
દેવું પડે મારે.
બસ અત્યારે જમી લીધા છે અને મારા માસી હજી જમે છે અને બીજા બધા જો અત્યારે બેઠા ને વિપુલ ને મારા માસા સુતા. તો બાકી તો કઈ નહીં મિત્રો, તો વ્લોગ એડિટિંગ કરવાનો છે અને આજનો વ્લોગ બહુ મોટો થઈ ગયો છે. તો છેલ્લે સુધી બનાવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ એક પાછા નવા વ્લોગમાં. કેમ કે કાલે હવે છે ને આપણે નીકળી જવાનું છે ફુલરામાં અને આપણે ડાયરેક્ટ નોકરી જવાનું છે, એટલા માટે હવે આજનો વ્લોગ છે ને ત્યાં સુધી રાખીએ. તો આશા કરીએ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.